હવે ઘેર જઈને સુઈ જઉં.
અલા, પેલા વાળ હવે રવા મેચો તો હજો, વાળ હરવા મેચો તો તે ગયો લાવ દે ભગવા દે. એટલે આ તારી આ તો આ ઊંઘી. એ શું શું તાર?
હા. હવે ખબર નહીં, પેલા પોણી પાઈ કોક થાય છે.
પણ તારી એનું પાણી ક્યાં પીવાનું આવતું હતું? આપણ પાડવા નહીં મથારા.
લા ખબર નથી.
ઘરના આજે પાણી બગાડ્યું હોત તો?
ફોન કર્યો પણ તમે ઉપાડ્યો જ ના.
પણ હું તો મારે કોમે જ ગયો હતો, હું તે ફોન ઉપાડું? હવે મારે કોક કરવું પડશે. હવે એક ભુવાજીને ફોન કરવો છે, હવે કોક કરવું જ પડશે. ભુવાજી નંબર, ભુવાજીને ફોન કરું.
અરે આ એક ફોન વાળા રખતા નહીં, કેનો ફોન આવ્યો?
હા, હલો ભુવાજી.
હા, બોલો.
ક્યાં હતા? મારે કોમ હતું. આ મારા વાળા છે પેલા નહીં રહ્યા, અમારે પેલા જેઠા પાડું છે. હા, અમને પાડવા તો મસ્ત જ હતા. અને આ મારા ભાઈને કોક પાયું કરવું છે.
તાર ભાઈ તમારે ચેડા પડું છે?
હવે મારે હવે કોક કરવું જ પડશે. હાલ તમે ઘરે છો ને?
આ રસ્તામાં તો આવો રો, આવું 2 મિનિટમાં. સારું હેડો, ફોન મેલો. આ પીછા એક તો ઓલા કાવતરા વાળા રસ્તા નથી. એક ઓલા ટીણીયા એ વાળવા જતો ને, એ એવું કાવતરું હતું. એ એમ ઘરના કે આવું કાવતરું છે ને આવું કાવતરું છે. આ એક ઠાકોને જ એવું છે એટલે બધું વાળી જ નાખું.
આવરા ભુવાજી, બેહો.
હા, અલ્યા શું શું છે તમારા ભાઈ, તમે કહેતા હતા?
આ અમારા જેઠા પાડોશી નહીં ને મયુરભાઈ, આ હીરા છે ને, આ મેં થોડુંક ઘણું હમણાં કામ મળ્યા છે ને, એટલે વન કોક પાણી પાયું ભરું.
હા,
એટલે આ તો હા.
અલ્યા ઓલા ટીણીયા એને નથી રહ્યા? તો આમ તો તમારા ચેટા પાડોશી જ ને યાર.
હા.
ઈ અને મયુરથી હગા દોસ્ત હતી.
હા,
એ ટીણીયા એને એમ કહી દીધી.
એવું વાત હે.
એટલે બધા દગો જ કરે.
એ તો દગાડિયા છે જ મારા ઓળ છે. હા, તમે
આ કાવતરું વાળતો વાળતો પેલા ઈને પાડવા છે મારે.
ઈ પાડ. હારું, તમે બેહો, હું પાણી લઈને આવું. તમે એટલે ગાડી ચેક કરો.
હારું હેડો, હું તો શું છે તમારા ભાઈ?
હા, હું પાણી લઈને આવું.
અલ્યા
હું કે કોણ તો તમે?
તું ક્યાંથી આવી છે?
હું બારવાડમાંથી આવ્યો છું.
અલ્યા મને તો હાય હાય, મને તો ભારે કાવતરું છે. લાય ઓલે ચેક વાળવા આવવું પડશે. આ તો જગ્યા ભારી લાગે છે, જે ભૂતળાનો વાસ છે ને ત્યાં જ વાળવું પડશે. ને કાયરું કાવતરું વાળે એમ નથી. આ મયુરદીનું કાવતરું કરેલું તો ખૂબ જ ભારું છે. આ ટીણીયા એ જગ્યાએ વાળવા જવું પડ્યું મારે.
લો પાણી. આ શું કર્યું?
અલ્યા પરવીણભાઈ, આ તો તમારા ભાઈ તો ભારે કાવતરું.
હમ. એમ.
જે ભૂતળોનો વાસ હોય ને એ દા કાવતરું વાળે એવું છે.
હા. કોઈ સામાન બામાન લાવે ને?
સામાન તો એ તો નથી લાવવાનો, એનો સામાન તો જોઈ છે નહીં, મારા ઘરે છે, હું લઈને આવ્યો.
લો તો હવે કેટલા વાગે છે લાવો એમ છે?
રાતના 8-9 વાગે રાખો.
રાતના 8-9 વાગે?
હા.
ભુવાજી, પણ ચી જગ્યાએ જવાનું છે એ તો કહો.
હા, જગ્યા આપણે ત્રણ રસ્તા પડે ને ઈએ.
હા હા, હોય છે વાળા કામ જોઈ ને.
હા, એ ત્રણ રસ્તે.
ભુવાજી, તમે ભૂતડાની વાતો કરો છો પણ મને તો ભૂતડાની બીક આવે.
હા. અલ્યા આ બેઠા આવડા મોટા ભુવાજી, તમે જ બીક આવે?
પણ મને બીક આવે એનું શું?
અલ્યા અલ્યા આપે ખબર પેલા ટીટીઆઈ વાળા જતા એ ચેટલું ખતર ભૂત હતું, તમને હું હાલ લઈને નતો જો.
હા. લો હારું, ઓવે હારું, ઈ તો હતો હો. માથે પડું પડું થાતું હતું.
એને ચેવું વાલ્યું આપે, ચેવું ઉડલાયું તું.
હારું આમ થાતું હતું એ વાહ.
હા, એ એવો ભૂત છે એટલે પાડવો જ પડશે જ.
હા.
હારું હેડો, હવે મારા ઘરે બધો સામાન પડ્યો છે, સામાન તૈયાર કરીને હોજનો ફોન કરો, હવે હું નીકળું હો.
લો હારું હેડો.
તો હોજના મળો આપણે.
લો હારું હેડો.
સારું.
ચલો ચલો. અલા એક તો આ શું વાસાડી આઈ આઈ કરે લે આને તારી આખો દાડી ભાગડે ભાગડે પેર પેર.
એ માં, હવે તું ભેગી રે રે, તારા વિશ્વ હેડ્યો છું. લાય ઓય બેહું, ઓલે ફોન કરું કે હવે આવેરા વહેલા છે. હલો પરવીનભાઈ બોલો.
ઓવે.
તાર ભાઈ લઈને હવે આવો રાડો.
હારું હેડો. એ
આવો રાડો, વાંધો નહીં.
એ મને લઈ દો તમે.
આ ચેની તારે હવે હેડ નહીં તું મારા રે બીયા તો ના હો.
હવે ત્રણ રસ્તા આવી ગયા, લાવ બેહું એટલે હવે આવતા નથી રહ્યા થોડાક સમયમાં. ના એ હોય જગ્યા હેઠથી હવે બેહું, પણ હારે પૂતળો પૂતળો હાલા.
હવે આ ત્રણ રસ્તા તો આયા, ભુવાજી દેખાતા નહીં. ભુવાજી, એ ભુવાજી, આ બેઠા કે?
હા, આવરા આવરા,
ભુવાજી બે બે. આ હા હા, આઈ ગયા.
આવી ગયો તાર ભાઈ લઈ. લાય હવે માળા કાઢો, ચેક કરો.
ભુવાજી શું શું
લાય હવે તો હેડો કરે.
જો તા.
એ કે આ વળગાડ વળતો હોય ને તો પેલું વેણ આવે.
હમ.
છે.
વેણ છે.
છે પરવીણજી. આયરો લે, આપણે ટીણીયા વળગાડ નતો વાલ્યો?
હા.
બીજો જ વળગાડ છે.
હીરો જ છે.
હા, તમે કોક જાણે એવું લાગો, વેણ તરત આવી લ્યા.
એ ભયા, આ કોણ છે?
ઈ ભુવાજી છે, હવારમાં નતા.
એટલે આટલા નાના ભુવા હોય? એટલે આ રાજે ભુવાજી છે.
એ પરવીણજી, પકડો પકડો, તાર આઈ જા.
અરે આ ભાઈ કરે, ઉભો રે લે, ઉભો રે, ઉભો રે લે, ઉભો રે, ઉભો રે.
અરે ભયા, માર નહીં જાવું ભુવાજી પાસે.
હેડ તો.
ભયા, તઈ મને ચે લઈ દો છો?
તું બે. ભુવાજી, એક તો અનુપમ કાઠું આ ઉડ ઉડ કરે જ છે.
ભલે તમે ખાલી 2 મિનિટ.
અરે ભુવાજી, કોક છે.
અલ્યા ભયા, સોન મોના બેહો ને, કોઈ ના હોય.
અરે કોક ઉડ્યું.
ઈ તો અલ્યા કોઈ હશે, હેડી હશે ભાઈ.
ના, મન કોક દેખાણું. અરે પેલો કોક ઊભું છે.
અલ્યા ભયા, સોન મોના બેહો.
અરે ઉડ્યું. અરે ભુવાજી.
અરે ભયા, સોન મોના બેહો, આપણે વાળવા આયા હતા, નથી કોઈ ઉડવા આયા. સોન મોના બેહો.
ભુવાજી, ભુવાજી, હાલો આયા. ભુવાજી.
એ ભયા, આ કોણ છે?
એ મારા ભાઈ ના છોડી ગયા તું, મારા ભાઈ છોડી ગયા.
એ તો ગમે ત્યાંથી નાઈ જા.
તું જા ભાઈ, લે તું.
અલ્યા ભયા, ઉભા રહો ને, વાંધો એમનો કોક કરી નાખે આપણે.
ભુવાજી, મને લાગે છે બીક. આ શું કર્યું ભુવાજી તમે?
કાર દોરી બધી હવે જ ના કર્યું આપણામાં.
એવું એમ?
હા,
કારનું કોઈ હોય?
કાર નું હોય ને ઈ તો રોયા કરે.
આ તો રોવે છે.
આપણે બેહો ને, આપણે વાનું કોક વાનું કરે.
મારું હું લેવા આવી છું. મારું લઈને જ જાય હું.
આલુ તે હવે તો આલુ તે તમે કેવો છે તો એમાં ભાડો.
એ ભયા, ચેડ કોક ઊભું.
અલા ભયા, એ ભયા, એ પરવીણજી, આયરું વેણ બની તો તમારા ભયા હવે લ્યો, કમ્પ્લીટ થઈ જાય તો બે દાડા.
અલા ભયા, આયો આયો, અલા આયો.
તમારા સોન મને આટલા આવરા.
અલા મને બીક લાગે છે, તું આયરો માર પાસે.
તમે તો જ પણ તમારા દોસ્તારને શું.
ભુવાજી, આવું શું હતું?
ઈ તો એલા કોઈને ખાવા આ કોક હશે. હવે તો આવું તો ભૂખ્યા કરે, વાતો કર્યા કરે.
ખતમ.
ભુવાજી આયું.
Bye bye, tata, good bye, ગયા.
એ ગોળા ખાઈ ગયું, એ ખાઈ ગયું લ્યા. એ માસોડા, એ મા.
એ ભુવાજી પકડ્યું, ભુવાજી પકડ્યું. એ કોણ છે તું?
તું ચીવ પૂછશે, ઊભું રે, અંદર ખબર પડી જાહે. એ ચઈ ગયું ભૂત? ભૂત ચઈ ગયું? ભૂત, ભૂત. અલા, અમને તો હોય, તું હાલ જઈ ગયું.